બાકી બધાને ભરી મૂક્યા છે. એમ કઈ લેવા કે આપણે થોડુંક કામ છે, જવું છે. પેલા થાણા એપરી સુધી લઈએ, પછી આપણે અંબેશ્વર છે ત્યાં. પેલા તો આને જ મેન હકદાર આ છે.
મેં શું કર્યું?
જો આ બધાય અને મેન માણા આપણા સુભાષભાઈ. પછી સલામી બલામી કઈ દેવાની છે?
નથી દેવી, સલામીની મનાઈ છે.
હવે શું કરું?
ખાસ લેજે ખાસ.
હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો મિત્રો, તમને ખબર જ છે કે આપણે હવારના વ્લોગમાં કીધું હતું કે આપણો બર્થડે છે. તો આજ બર્થડે છે, તો આપણે બધા ભાઈબંધુ છે આપણે ને એમ કઈ લેવા કે આપણે થોડુંક કામ છે, જવું છે. પેલા થાણા એપરી સુધી લઈએ, પછી આપણે અંબેશ્વર છે ત્યાં સુધી લઈએ, અટાણે છે બંના સુધી લઈ આવ્યા છે. તો અટાણે આપણો બર્થડે ઉજવવાનો છે, કેક કટિંગ ને કરવાનો. હું તો ના જ પાડતો હતો કે આપણે કઈ ઉજવવો નથી, પણ મને ગેમ રમીને મારી ઉપર લઈ આવ્યા છે આ બધાય. જો પેલા તો આને જ મેન હકદાર આ છે.
મેં શું કર્યું?
જો આ બધાય અને મેન માણા આપણા સુભાષભાઈ. એને જ કીધું કે આપણે થાણા એપરી થોડુંક કામ છે, હમણાં જ આવતું રહેવું છે, એટલે એમ કહીને મને લઈ આવ્યા છે. ને અટાણે કેક આપણે કટિંગ કરવાની છે. આપણે કોઈ દી બર્થડે ઉજવતા તો નથી, પણ મિત્ર આપણે લઈ આવ્યા છે તો અમે ઉજવી નાખીએ.
હું એવો પ્રેમ છે તારી ઉપર યાર, બર્થડે
એમ
ભર દેવો સાકુ.
તારો ઉજવવો પડે ને.
રેવા દ્યો નહીં યાર. મારું મન તો છે જ પૂરું, હું ક્યાં ના પાડું.
મને એટલા કિલોમીટર લેવા
પછી સલામી બલામી કઈ દેવાની છે?
નથી દેવી, સલામીની મનાઈ છે.
કાંઈ નો
પડતા જઈશું. રેડી.
ઉભા રહો, હું દઉં આમ હરખું રે. હા કઈ
એની મનાઈ હતી હો.
કોઈ તે શરબત કરી.
માર નથી રમવું,
અરે
માર નથી રમવું. લે આઈફોન સામે. રેડી.
ઉભો રહેજો. હાલો રેડી તો આમ ઉપર.
ખવડાવતા હોય એનો પાડ ને, એક નંબર લાગે ગમે એમાં.
અરે અરે મજા નહીં આ ભાઈ તો કેક ખવડાવો,
અહીંયા આય, અહીંયા આય, અહીંયા આય.
કેક ખવડાવો, અહીંયા આવતો રે.
આ બધી લઈએ.
કેક ખવડાવો, અહીંયા આવતો રે. મજા નહીં આવે અહીં નો આવ્યો.
આવી જા મેદાનમાં, ડીપ પકડી
અહીં લે.
હવે શું કરું?
ખાસ લેજે ખાસ.
અલે તો મોબાઈલ.
રેવા દે.
જયેશ, કોઈ તારું મોઢું ન બગાડે, તું ન બગાડ ને. બહુ સારું લાગે છે. રેડી.
મને તમારે શું વાત?
હાલ.
ઉપર ઉપર એમ નો મજા આવે.
એમનો મજા આવે.
મને ઉતારો તો બે મોબાઈલ
હાથ લઈ લો. આગળ કરવું પડે ને. ના ના.
આખો મોઢું તો ઉપાડી જ લે.
કોણ ભાઈ?
ભાઈ, હું ખાઉં તો અરે
મોટો માર.
બાકી તો કઈ જવું જ ના જોઈએ.
એ આ પ્રમુખ ના પાછા
બસ હવે બસ. હજી સુભાનું ભર્યું નથી, સુભાનું લ્યો.
એ બહુ ઘરોમાં.
કાનમાં કાનમાં આવ્યું.
ભાઈ, હું આવી જાવ, આવી જાવ.
હવે ખાઈ લો, હવે ખાઈ લો.
એ બહુ ઘરોમાં તો નહીં આવે.
હાથ પકડમાં. તો મિત્રો, કેક કટિંગ થઈ ગયું છે અને આપણો બર્થડે તો એવું નહીં, બધાને ભરી મૂક્યા છે. જુઓ
વિચાર કરી રહ્યા.
દીપ હો. બધા આવી ગયા અને મહેમાનને આપણે મૂક્યા નથી.
મહેમાન તો આવ્યો મોઢું.
મોટો ધોઈ એવા છે, બાકી બધાને ભરી મૂક્યા છે. અને પેલા તો જો આજે આપણી મેના રાણીના ડવ ભાઈ બધા ખરાબ કરી નાખી છે.
મેં કહ્યું
એટલે ધોઈ ગયો તો હાલો, મારો બર્થડે એટલો કરી દયો.
દીપભાઈ અને જઈલે બે પકડીને મને એ રીતે યાર કેક લગાવી રહી. તમે વિડીયો તો જોયો, મારો બર્થડે હે કાનો કે ખબર નથી પડતી.
હા, તો હાલો, આપણી ગાડી જઈ ધોઈ ગયો નહીં. તો મિત્રો, આપણે કેક કટિંગ કરી લીધું છે, તો અમે નીકળીએ પાછા ઘર બાજુ.
ઘર તરફ જાય એ જઈએ સાહેબ, તો યાર આપણી હાલત વધારે બગાડ નાખી છે એટલે ધ્યાનમાં
તો બર્થડે તો ઉજવવો પડે ને યાર, ધ્યાનમાં તો અમે કઈ તારા થાય નહીં. તારો birthday 23 જુલાઈ, કઈ વાંધો નહીં.
23 જુલાઈ, 23 23 જુલાઈ ધ્યાનમાં હો.
હજી તો વાર છે.
એમાં ખાસ જો આને બતાવી દે ભાઈ, અવરો તો ખાસ ગયો તે કેકમાં ડુબોરી ડુબોરી મારું અને અવરો કરો તો મારો ડોક એવો સોયતો હે ને ભાઈ.
અરે કહેના ક્યા ચાહતે હો?
વાત
કાંઈ વાંધો નહીં, તારા હાટો આપણે એક પોદરાની કેક બનાવી લેવું.
ગજબ બેઇજ્જતી.
સ્પેશિયલ આના હાટો.
એના હાટું જ.
કાંઈ વાંધો નહીં.
ધ્યાનમાં જ છો.
અટાણે કઈ ઓલું વેર ન રાખતો.
વેર નથી ભાઈ, ના ના, એટલે જ વેર નથી કોઈ જાય.
મારો બર્થડે છે એટલે હું ઓલું કહું